જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી- અમે આવી ગયા છીએ આનંદ મેળામાં.
અને આનંદ મેળામાં તમને સંપૂર્ણ મેળો બતાવવાનો છે અને વિડીયોમાં આખા વિડીયોમાં તમને દાંત આવે ને એવું જ અમારે કરવાનું છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ને જો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે તમને આનંદ મેળો બતાવું અને પૂર્ણ આનંદ કરાવું.
fullmoj લેવાની છે હો મિત્રો, ફૂલે ફૂલ. મીડિયા મિત્રો, આમાં ઘણી ઘણી અલગ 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 બધી રાઈડો છે, એ રાઈડો પણ તમને બતાવવાની છે. તો વિડીયોમાં ઠેઠ બની રહેજો. કોમેન્ટમાં જણાવજો કે કે આ મેળો તમને કેવો લાગ્યો જરૂરથી.
હા, જય સ્વામિનારાયણ.
મિત્રો, આ ગેટમાં કરતા વેત જ તે અહીંયાથી સ્ટોલ શરૂ થઈ જાય છે અને તમે જોઈ શકો છો અહીંયા કેટલી બધી વસ્તુઓ મળે છે. પણ આપણે વસ્તુઓ તો કાંઈ લેવાની નથી, કેમ કે બધી વસ્તુ લેડીઝના કામની છે, આપણા કામની કાંઈ નથી. આપણા કામ માટે અહીંયા બાળકો માટે રમકડા મળી રહે, તમારે જેટલા જોતા હોય એટલા અને જેવા જોતા હોય તેવા.
જો અહીંયા.
મિત્રો, અહીંયા શિવ પ્રિન્ટિંગમાં તમને તમારો સફેદ ટી શર્ટ હોય ને તો એમાં ફોટો પ્રિન્ટ કરી દેશે આ ભાઈ. જો આ રીતના બધાય, અને બધા ટી શર્ટના અલગ અલગ ભાવ છે. નાના ટી શર્ટના બસો રૂપિયા, મોટા ટી શર્ટના અઢીસો રૂપિયા, પછી આ મગના બસો રૂપિયા, પીલોના ત્રણસો રૂપિયા. મગ ક્યાં છે ભાઈ? જો આ મગ, મગ ખાલી ત્રણસો રૂપિયામાં પ્રિન્ટિંગ છે.
આ પીલો ત્રણસો રૂપિયામાં.
આ પીલો ને આ ભાઈ પાસે તમે આવીને પ્રિન્ટ કરાવજો ટી શર્ટ.
તો વાંધો નહીં.
હા,
હાલો. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ સાડીના શોરૂમમાં, જ્યાં તમને ગમે એ સાડી મળી રહેશે. તો
ખાલી એકસો ને વીસ રૂપિયામાં તમે જોઈ શકો છો અવનવા કલર તથા અવનવી ડિઝાઇનમાં તમારે કોઈ પણ સાડી જોતી હોય આ સ્ટોલમાંથી તો તમને માત્ર ને માત્ર એકસો ને વીસ રૂપિયામાં મળી જશે. અને આ સેલનું નામ છે સુપર સેલ. મિત્રો, કોઈ પણ ચપ્પલ લઈથી તમે લેશો ને મારી બહેનો માટે તો માત્ર અને માત્ર એકસો ને પચાસ રૂપિયામાં તમને ચપ્પલ મળી રહેશે. તો ચાલો તમને બધા ચપ્પલ હું કઈ રીતના છે બતા. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે પર્સ વાળા શોરૂમમાં, જ્યાં પર્સ કેટલા કેટલા રૂપિયાના મળે તે આપણે આ ભાઈને પૂછી. ભાઈ, પર્સ ના કેટલા કેટલા છે? એક દોસો વાળા.
ये एक सौ बीस वाला है, ये दो सौ वाला है, आगे तीन सौ वाला भी है। तो चलो मित्रों, तुमको तीन सौ वाला पर दिखाते हैं, तीन सौ वाला भी और ढाई सौ वाला भी। चलो मित्रों, મિત્રો, તો આ છે દોઢસો રૂપિયાનો, માત્ર ને માત્ર દોઢસો રૂપિયાનો. કોઈ પણ ડિઝાઇન લઈ લો, કોઈ પણ સાઈઝ લઈ લો, દોઢસો રૂપિયા. ને આ ભાઈ હું છે આનું?
અઢીસો.
અઢીસો, અઢીસો વાળા છે. આ બાજુ આગળ
ત્રણસો પચાસ.
तीन सौ पचास वाला है आगे। ठीक है, कोई बात नहीं, कभी इधर आएंगे पर्स लेने के लिए आपके दो शॉप पर। મિત્રો, મેળામાં અહીંયા અંદર આવો ને તો તમને સ્ટેશનરીની ઓલ ટોટલ સામાન મળી રહેશે. જેમ કે કલર છે, બાળકો માટે અલગ અલગ પ્રયોગ કરવાની વસ્તુ છે, તમે જોઈ શકો છો.
બોટાદની પ્રખ્યાત ગરમા ગરમ સિંગ.
બોટાદની પ્રખ્યાત સિંગ તમને મળી રહે મિત્રો, જુઓ એકદમ
કિંમત શું રહેવાની છે? ત્રીસ ની સો ગ્રામ. ત્રીસ ની સો ગ્રામ.
ત્રીસની સો ગ્રામ.
તો મિત્રો તમે બધા સ્ટોર જોયા ને, હવે અહીંથી બધી રાઈડો શરૂ થાય છે. નાના બાળકો માટે, મોટા લોકો માટે, બધા માટે રાઈડ અલગ અલગ શરૂ થાય છે. તો બધી તમને રાઈડ બતાવવાની છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહેજો. શું કહેશો એમ મિસ્ત્રીઓ?
યસ.
રાઈડમાં તમને ખૂબ મજા આવવાની છે. બાળકો અને નાના હોય, મોટા કે બાળકો હોય, બધી અલગ અલગ રાઈડ છે. તો ચાલો રાઈડ જોઈએ.
તો મિત્રો, તમને બધી પ્રકારની રાઇડ્સ અહીંયા જોવા મળશે. અલગ અલગ રાઇડ છે, અલગ અલગ બધે બધી મુવમેન્ટો તમને બાળકો માટે થઈને, મોટા માટે થઈને, બધા માટે મુવમેન્ટો તમને જોવા મળશે. તો એકવાર જરૂર ને જરૂર, કઈ નહીં તો કઈ નહીં, એકવાર જરૂર ને જરૂર જોવા માટે પધારજો. અને ચેનલમાં કઈ નવા હોય તો એકવાર ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો.
તો મિત્રો, આ મેળાની પહેલી રાઈડ છે જે બાળકો માટે ખૂબ જ મહત્વની છે. તો ચાલો અહીંયા નજીકથી બતાવું તમને.
ਰੈੱਡ ਬੁੱਲ ਨਾਲ ਗਲਾਸੀ ਖੰਭ ਲੱਗੇ ਮੇਰੇ ਥਾਟਸ ਨੂੰ।
મિત્રો, અહીંયા ફુગા ફોડવાનું પણ છે, તો અહીંયા કેટલો ભાવ છે ભાઈ?
ત્રીસ નો છ.
ત્રીસ ના છ, ત્રીસ રૂપિયામાં છ ફુગા તમને ફોડવા મળી જશે.
મિત્રો અનાનસ.
મિત્રો, જો અનાનસ લઈ લીધા છે અને અમે અહીંયાથી બધા ખાઈએ છીએ.
બધા જવા બધાને દેખાડજો, બધા ખાઈ. બહુ મીઠા હો, હાવ સસ્તા, હાવ સસ્તા છે.
બહુ મીઠા છે.
ખાલી આ દસ રૂપિયામાં મિત્રો, ખાલી ને ખાલી દસ રૂપિયામાં છે, આ દસ રૂપિયામાં.
મિત્રો, આ પહેલી જ રાઈડ છે જે નાના બાળકો માટે ખૂબ જ આનંદ વા- માટેની છે. મિત્રો, તો આ બાળકો માટેની લ- લસરપટ્ટી બનાવવામાં આવી છે, જે બાળકો અહીંયાથી ઉપરથી નીચે આવે છે.
ખાલી અહીં ઊભીને વિડીયો ઉતારજો, વાંધો નહીં ને? અહીં ઊભી.
મિત્રો, આ છે બ્રેક ડાન્સ. મિત્રો, આ છે નાના ભૂલકાઓ માટે વોટર રાઈડ. વોટરમાં એટલે કે પાણીમાં નાની નાની હોડકીયું છે. જો આ તમે બાળકો કેવી રીતે ચલાવી રહ્યા છે, ચાર બાળકો છે તે.
હેલો ગાઈસ, બધા આવી જાઓ.
મિત્રો, આ રિંગ વાળી ગેમ છે અને એમાં પચાસ થી લઈ અને બે હજાર સુધી લાગે એવું કહે છે આ ભાઈ. પણ આમાં તમને ક્યાંય બે હજારની નોટ દેખાય તો કોમેન્ટ કરજો. મને તો પાંચસો ની પણ નથી દેખાતી. તમને જો પાંચસો ની દેખાતી હોય તો કોમેન્ટ કરી દેજો. મિત્રો, અહીંયા આ ગેમ તમે રમવા આવો ને તો કોઈ પણ એક સિટીમાં તમને કોઈ ને કોઈ વસ્તુ લાગે છે ને ન લાગે તો કાકા પાછા પૈસા આપવાની ગેરંટી લે છે.
આની કિંમત શું છે? પચાસની બે. અને આમાં લાગે ફરજિયાત? ન લાગે તો?
ના લાગે તો પૈસા પાછા ભાઈ.
ન લાગે તો પૈસા પાછા.
ખાલી જાય તો પૈસા પાછા.
મિત્રો, તો જુઓ તમે, અત્યારે અહીંયા રાક્ષસ આવી ગયા છે. શું છે ભાઈબંધ, આની કિંમત શું છે?
મિત્રો, અહીંયા જોવો તો આમ જોવો, વાહ ગુજરાતી, આમ જોવો તો વાહ ગુજરાતી, વાહ ગુજરાતી.
કેટલા? ત્રીસ ત્રણ ત્રીસ રૂપિયાનું એક વસ્તુ.
આ ભાઈ કઈ તો લાઈક કરી દેજો. વાહ ગુજરાતી કઈને તો લાઈક કરી દેજો. તમે પણ લાઈક કરી દેજો. લોકલ ગુજરાત તરફથી લાઈક કરી દેજો.
મિત્રો, તો આપણે મેળામાં આવ્યા ને તો આ બધા જ આપણા સબસ્ક્રાઈબર છે, તો આપણને શું કહે છે આપણે સાંભળીશું. બોલો, શું કહેવા માંગો છો તમે?
તો ભાઈની યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો. વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો.
તો મિત્રો, આ તો અમારો આનંદ મેળાનો સંપૂર્ણ વિડીયો. તો વિડીયો તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂર જરૂરથી જણાવજો.
ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, સો એ સો ટકા સપોર્ટ એકવાર જરૂર કરજો. લોકલ ગુજુ અને વાહ ગુજરાતીને એકવાર સો એ સો ટકા સપોર્ટ કરજો.
મિત્રો, વાહ ગુજરાતી છે ને, વાહ ગુજરાતી તમને આ મેળામાં આ મેળામાં fullmoj કરાવી ને હજી પણ આ લોકલ વાહ ગુજરાતીના ઘણા ખરા વિડીયો આવવાના છે, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો જરૂરથી, જરૂરથી, જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. ને આ- આજ પછી હજી આ ઘણા દિવસો છે, ઘણા દિવસોમાં બધા દિવસોમાં મોજ જ કરવાની છે ને મોજ જ કરાવશે વાહ ગુજરાતી. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો જરૂરથી.
આવા નવા વિડીયો જોવા માટે વાહ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો મિત્રો.